જ્ઞાનયોગ અને આત્મજ્ઞાન. એક. શરૂઆત: એક શોધક યુવાન. પ્રાચીન સમયમાં હિમાલયની પર્વતમાળાની તળેટીમાં એક સુંદર નદી વહેતી હતી. નદીના કિનારે એક ગુરુ આશ્રમમાં નિવાસ કરતા હતા. તેમના આશ્રમમાં અનેક શિષ્યો શાસ્ત્રોનો અભ્યાસ કરતા. એમાં એક યુવાન હતો, અનંત. અનંત ખૂબ જ ઉત્સાહી, બુદ્ધિશાળી અને વિચારશીલ હતો. પરંતુ તેના મનમાં હંમેશા એક પ્રશ્ન રહેતો, હું કોણ છું? શું હું માત્ર આ શરીર છું કે હું કંઈક વધારે છું? રોજ સવાર-સાંજ તે ધ્યાન કરતો, પરંતુ આ પ્રશ્નનો જવાબ એને મળતો ન હતો. બે. ગુરુને પ્રશ્ન. એક દિવસ અનંત ગુરુ પાસે ગયો અને વિનંતી કરી, ગુરુદેવ, મને શાસ્ત્રોનું જ્ઞાન છે, વિદ્યા પણ છે, પરંતુ મારા મનને શાંતિ નથી મળતી. અંદરથી વારંવાર અવાજ આવે છે, હું કોણ છું? કૃપા કરીને મને આત્મજ્ઞાનનો માર્ગ બતાવો. ગુરુ સ્મિત કરીને બોલ્યા, બાળક, તું યોગ્ય પ્રશ્ન પૂછ્યો છે. આત્મજ્ઞાન વગર જીવન અધૂરું છે. ચાલ, હું તને જ્ઞાનયોગનો માર્ગ બતાવું. ત્રણ. પ્રથમ પાઠ: વિવેક. ગુરુએ કહ્યું, જ્ઞાનયોગનો પ્રથમ પગથિયો છે વિવેક. વિવેક એટલે શાશ્વત અને અશાશ્વત વચ્ચે ભેદ કરવાની શક્તિ. જુઓ, આ વૃક્ષ પરના પાંદડા થોડા દિવસમાં સુકાઈ જશે. આ શરીર પણ એક દિવસ નાશ પામશે, પરંતુ આત્મા કદી નાશ પામતો નથી. જે વસ્તુ બદલાય છે તે અશાશ્વત છે અને જે કદી ન બદલાય તે શાશ્વત છે. અનંત વિચારી રહ્યો, હા, શરીર બદલાય છે, મન બદલાય છે, પરંતુ હું અંદરથી એ જ છું. ચાર. બીજો પાઠ: વૈરાગ્ય. એક દિવસ ગુરુ અનંતને રાજમહેલ લઈ ગયા. ત્યાં ભવ્ય ભોજન, નૃત્ય, સંગીત અને વૈભવ જોઈને અનંત ચકિત થઈ ગયો. ગુરુએ કહ્યું, બાળક, આ બધું મોહ છે. સુખ થોડા સમય માટે છે, પછી દુઃખ આવે છે. જો તું આ ભોગમાં ફસાઈ જશે તો કદી આત્મજ્ઞાન નહીં મળે. એ માટે વૈરાગ્ય જરૂરી છે, ભોગવાસનાઓમાંથી દૂર થવું. અનંતે પ્રતિજ્ઞા કરી કે તે કદી સુખ, ભોગમાં ફસાઈ નહીં જાય. પાંચ. ત્રીજો પાઠ: ષટ્સંપત્તિ. ગુરુએ આગળ કહ્યું, આત્મજ્ઞાન મેળવવા માટે છ ગુણો જરૂરી છે. એક. શમ, મનનો સંયમ. બે. દમ, ઇન્દ્રિયો પર નિયંત્રણ. ત્રણ. ઉપરતી આસક્તિ છોડવી. ચાર. તિતિક્ષા, દુઃખ, સુખ સહન કરવાની શક્તિ. પાંચ. શ્રદ્ધા, ગુરુ અને શાસ્ત્રમાં વિશ્વાસ. છ. સમાધાન, મનને એકાગ્ર રાખવું. અનંતે આ ગુણોને જીવનમાં લાવવાનું નક્કી કર્યું. છ. ચોથો પાઠ: મુમુક્ષુત્વ. ગુરુ બોલ્યા, અને અંતે જોઈએ છે મુમુક્ષુત્વ, મુક્તિ માટેની તીવ્ર ઈચ્છા. જેમ માછલી પાણી વિના તડપતી હોય, તેમ મનુષ્યે આત્મજ્ઞાન માટે તડપવું જોઈએ. અનંતના હૃદયમાં મુક્તિ માટે અગ્નિ પ્રગટ્યો. હવે એને એક જ લાલસા હતી, માઇનસ આત્માનો અનુભવ.
સાત. શ્રવણ, મનન, નિધિધ્યાસન. ગુરુએ અનંતને ઉપદેશ આપ્યો. એક. શ્રવણ: ઉપનિષદના મહાવાક્યો સાંભળ. બે. મનન: એના પર વિચાર કર. ત્રણ. નિધિધ્યાસન: ધ્યાન દ્વારા એને અંતરાત્મામાં ઉતારી દે. અનંત રોજ ગુરુ પાસેથી જ્ઞાન સાંભળતો. ગુરુ વારંવાર મહાવાક્ય બોલતા, તત્વમસી, તું જ તે છે. અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું. અનંત મનન કરતો, જો હું શરીર નથી, તો હું કોણ? હું તો એ જ આત્મા છું, જે સર્વમાં વ્યાપક છે. આઠ. ગુરુની ઉપમા, ચંદ્રનું પ્રતિબિંબ. એક દિવસ ગુરુએ પાણીથી ભરેલું કુંડ બતાવ્યું. પાણીમાં ચંદ્રનું પ્રતિબિંબ દેખાતું હતું. ગુરુ બોલ્યા, બાળક, આત્મા એ ચંદ્ર છે અને શરીર એ પાણી છે. તું આત્માને શરીરમાં પ્રતિબિંબ સ્વરૂપે જુએ છે. પાણી ગંદુ થાય તો પ્રતિબિંબ ખોટું લાગે, પરંતુ ચંદ્ર કદી બદલાતો નથી. તેમ આત્મા શુદ્ધ અને અવિનાશી છે. અનંતને આ ઉપમા હૃદયમાં ઉતરી ગઈ. નવ. આત્મજ્ઞાનનો અનુભવ. વર્ષો સુધી શ્રવણ, મનન અને ધ્યાન કર્યા પછી એક દિવસ અનંત ઊંડા ધ્યાનમાં હતો. મન સંપૂર્ણ શાંત હતું. શરીરનો અહેસાસ નહોતો. અચાનક એને અનુભવ થયો, હું શરીર નથી, હું મન નથી, હું વિચારો નથી. હું તો શુદ્ધ ચેતના છું. હું અનંત આત્મા છું, જે સર્વમાં સમાયેલો છે. તે ક્ષણે એને આત્મજ્ઞાન થયું. અંદર અવિરત આનંદ અને શાંતિ પ્રસરી ગઈ. દસ. આત્મજ્ઞાનનો ફળ. અનંત હવે બદલાઈ ગયો. હવે એને ભય નહોતો રહ્યો. સુખ દુઃખ સમાન લાગતું. તે સર્વ જીવને પોતાનો જ સ્વરૂપ માનતો. ગામમાં લોકો વિવાદ કરતા ત્યારે અનંત પ્રેમથી સમજાવતો, ભાઈઓ, આપણે બધા એક જ આત્માના અંશ છીએ. એકબીજાથી શત્રુતા કેમ? લોકોને શાંતિ મળતી. બધાએ એને સંત સ્વરૂપ માન્યો. વર્ષો પછી ગુરુએ અનંતને આશીર્વાદ આપ્યો, બાળક, હવે તું જ્ઞાનયોગનો સાચો સાધક છે. તું આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું છે. હવે તારી ફરજ છે કે તું સમાજમાં શાંતિ અને જ્ઞાનનો પ્રકાશ ફેલાવ. અનંતે પ્રતિજ્ઞા કરી કે તે જીવનભર આત્મજ્ઞાનનો સંદેશ આપશે. જ્ઞાનયોગ એ આત્મજ્ઞાનનો માર્ગ છે. આત્મજ્ઞાન મેળવવા માટે વિવેક, વૈરાગ્ય, ષટ્સંપત્તિ અને મુમુક્ષુત્વ જરૂરી છે. શ્રવણ, મનન અને નિધિધ્યાસન દ્વારા અંતે આત્માનો અનુભવ થાય છે. આત્મજ્ઞાનથી ભય, દુઃખ, મોહ દૂર થઈ જાય છે અને મનુષ્ય શાંતિ, આનંદ અને મુક્તિ પામે છે. જ્ઞાનયોગ આપણને કહે છે, હું શરીર નથી, હું મન નથી, હું તો અનંત, અવિનાશી આત્મા છું.